જય માતાજી ફ્રેન્ડ્સ, બસ અત્યારે જઈએ છે ગાંધીનગર નવરાત્રિ જોવા માટે અને જોડે એક મિત્રનો બર્થડે છે, તો એને બી પાર્ટી બી લેવાની છે, તો એના બી જોડે જઈએ છીએ. હા કહી દે Hello guys, જોરથી.
Hi. Hello guys. Hello guys.
અત્યારે અમે પહોંચી ગયા છે ગાંધીનગર ગચાર ગાર્ડને ઊભા છીએ. નવરાત્રિના કારણે ટ્રાફિક બી વધારે છે, સાધન બી વધારે જાય છે.
આઠ વાગે, નવ વાગે ચાલુ.
જોવો તમે, આ ગાંધીનગર ગચાર ગાર્ડન છે.
તો
બસ પહોંચી ગાંધીનગર અને કેક લઈ લઈએ મિત્ર બોલે અહીંયાથી. કેક પસંદ થઈ જાય મિત્ર? થઈ ગઈ ને? બસ અહીંયા કેકો છે, અહીંયાથી કેક લઈ લઈએ. નામ લખવાનું ચાલુ છે. થઈ જાય ને? બીજું કોઈ લેવાનું ભાઈ? ટોપી વોપી લઈ લઈએ.
ના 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 ના.
કિશન ટોપી લેતા આવીએ. કિશન કહેતા ટોપી લેતા આવીએ. અને એનો છોકરો તો હા ને, એટલે ચિંતા નહીં, કારણ કે એને બેબી છે. મિત્રનો બર્થડે ને કેક કટિંગ થાય છે, તો આપણા મિત્ર બે ગયો છે.
હા, રામ.
સાવણી તો
અચ્છા, આપણે પેલા એના બાજુ વાળું.
હેપી બર્થડે ટુ you. આ બાજુ આવી જાઓ. Happy birthday to you, happy birthday dear Kishan, happy birthday to you.
બેન ખવાય બેટું.
આજે અમારા કિશનનો બર્થડે હતો, તો કિશનને હેપી બર્થડે ટુ you અને સેલિબ્રેશન કરવા માટે આવી ગયા છીએ ગાંધીનગર. તો કેક કટિંગનું ચાલુ કરી દીધું છે.
ના ના, આચમ ના આવો. ઈ તો અમે થોડા બહારના માણસ.
જો કે તમને એવું લાગતું કે હેપી બર્થડે ટુ you કેમ નહીં બોલતા, પણ એ બોલી રહ્યા અમે.
બોલ દીધું, અમે ઉતારીએ એટલે વાંધો નહીં.
શરૂઆત યુવાન આવી જાય અમે.
અને
શું કેવું ટોપી ના
પેલા આવી
આજે તો બહુ બધા મિત્રો અમે ભેગા થઈ ગયા છે બહુ દિવસ પછી. જો કે કેતનના બે અમે ફરવા ગયા હતા, તો ફરીને અમે બધાને ભેગું થવાનું છે, કેમ કિશનનો બર્થડે આવી ગયો.
એટલે મેં તને પહેલા પૂછ્યું હતું કે એટલે હું લે તું કે હું લઈને આવું, હું નકર લઈને જ આવું.
તો સૌથી પહેલા કિશન એમના શ્રીમતીજીને કેક ખવડાવશે હવે,
એટલે પારે લાઈક કરો ને. પ્રેસ કરું કે તને
અને એમના શ્રીમતીજી એમને કેક ખવડાવશે.
એને ફોટો પાડે જોજે ગૂગલ
પ્રેસ કરું.
જોજે, પારે નહીં ફોટો પારા જઈએ.
પારે નહીં.
આવો આવી ગયો.
કાઢો ચાલ લે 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 તું હેડ હેડ. તારા માટે પપ્પા કેક લાયા મસ્ત. એ જ ઉપર ઉપર આવી બેટા. તારા પપ્પા બૂટ મસ્ત લાયા. ઉપર ચડી ઊભી થઈ બેટા.
આ બાજુ આવે
કોઈ પણ વ્યક્તિ એ કરતે તો ફિક્સ જ હોય. હા, બે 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 જેવું વિચારો બે.
જીતુભાઈ, કેક ખવડાવી દેજો મિત્રોને આપણા.
અહીંયા બોલો પેલા ભાભીઓ નાલ દો. તું ખાઈ લેજે. ઉપર કેતન ના ચાલો.
ના ખાઈ લે.
હેપી બર્થડે ભાઈ.
Kishan, happy birthday.
Ketan વધારે ખબર.
અને મિત્રો, મારા બર્થડે તો કેતને ગીત નતો ગાયો, પણ આજે તો એને ગવરાયો વગર રહેવા નહીં દેવાનો, બરોબર?
હમ
એટલે કેતન, કિશનનો બર્થડે હોય અને મારા ભાઈબંધ કેતનના ગીત ગાવું હોય ત્યારે કેતન તું કયું ગીત ગાવું?
ભરાવાના જ બર્થડે એને ભરાવા, મારા ભરાવાના
બરાબર. ના ના, મારા વખત મને સમજાઈ ગયો તો બરોબર. આ વખત તો તને ગાવા ગવરાવવું જ પડે.
ગાઈ લઉં ભાઈ.
હા બોલ.
બાર બાર દિન આએ, જો એ પૂરું કરી દે આગળ છે, આટલું જ આવડે.
બાર બાર દિલ યે ગાયે
જીવો હજારો સાલ યાર, Happy birthday to you.
સાલ યે મેરી હે આરઝુ. Thank you, thank you, thank you.
આવડતું નહીં પણ તો મેં કોશિશ કરી છે, કોશિશ કરી, બરોબર તારા માટે.
હા બરોબર. હા, અને નેક્સ્ટ ટાઈમ હજુ કોકનો બર્થડે આવે તો આને વધારે
કેતન, આ ભાભી
કે તને હાલતા આ એ આને યાદ હતું, તાના તો આવી ગયું, આખું ગાજુ તાના.
ગવરાવીશું. આ આને બીજું નહીં આવડતું ગીત, આ મારા વખત આટલું જ ગાયો તો. હા
કેક કટિંગ થઈ જાય અને કેક કટિંગ થઈને જમવા જઈએ છીએ, જે ગ પાર્ટની અંદર આવેલું છે નજીક, જે ચોપાટી તરીકે ઓળખાય છે, જે આરવલ ટોકી અને એના જોડે છે ચોપાટી. આ જગ્યાએ જમવા જઈએ છીએ, તો ચલો જમી લઈએ. અને આપણા મિત્રોને પૂછીએ કે તમે શું ઓર્ડર કર્યો છે. તો ચલો, જે અમર શક્તિ કરી છે, જે ભાજીપાવ, પુલાવ, પંજાબી, ચાઇનીઝ, પીઝા, દરેક વસ્તુ અહીંયા મળે છે. તો ચલો આપણા મિત્રોને પૂછીએ શું મંગાય. ઓ મિત્રો, ઓર્ડર કર્યો? આ અમારા કરન્સી છે, બરોબર, સુનિલસિંહ. અને આ અમારા બાપુ તરીકે ઓળખાતા હોય આ શૈલેષભાઈ, બરોબર, જે સાહેબ થઈ ગયા તાર છોકરા બનાવે છે એટલે અમારા માટે સાહેબ જ છે.
જય માતાજી કેતનસિંહ.
અને આપણા એન્જિનિયર કહીએ કે શું કહેવાય આપણા, જે મતલબ ટૂંકમાં વધારે ડિપ્લોમા એન્જિનિયર કરેલું છે, બરોબર.
હા, એન્જિનિયર, ફૂલ એન્જિનિયર.
જોડે કિશન છે. શું ઓર્ડર થઈ ગયો ભાઈ?
પંજાબી ડીશ.
પંજાબી ડીશ. અને તમે ભાઈ? પંજાબી. બાબુ તમે? પંજાબી. પંજાબી ડીશ ઓર્ડર કરી છે. હવે આલી વખત એવું થયું છે કે અનલિમિટેડ છે. ઓકે, આલી વખત એવું થયું છે કે દર વખત અમે જોડી ખાવા બેસી જઈએ, આ એક મેળ પડશે નહીં, તો તમે એકલા જમજો.
કપલ કપલ બે.
અમે સિંગલ સિંગલ.
આ સિંગલમાં, બરોબર, આપણે કપલ જોડે જમવા જઈશું, બરોબર. હા, કપલ જોડે એન્જોય કરશું યાર, બરોબર. આ બરો ફેમિલી છે, તો અહીંયા આપણે બધા જોડી જમવા બેસીએ. બોલો ભાઈ.
બસ આજે તો અમે અમારા ટબુરીના ટબુરી મમ્મી બધાને લઈને આવી ગયા છીએ અહીં ખાવાનું, જોવાનું, બધું કરવા ભેગું.
હા હા, તો બાપુ રહી ગયા કે આ તો એકલા ખાવાનું અમારે એમ કે? હા,
વાત તું નજીક લાવી થોડું. બાપુને કહી દે જલ્દી ફટાફટ પૈની જાય એટલે એ આવી જાય એવી રીતના.
એ એ કુવારા એટલે ચિંતા નહીં.
હા, એના એકલા આવે બરોબર.
જો આ ટબોડી, તો ચલો જમી લઈએ.
હા ઉભા રહે, જમવાનું શું આવે એ તો બતાવી દે એમને.
હા,
અને આપણે બતાવવાનું છે ને ખબર કાલે, એટલે આજે ખાઈ લઈએ, કોઈના કાજુ કોકની નજર બજર લાગે.
એટલે કાલે. હવે આરે તો મન નહીં લાગતો ખાવા દે.
અને આ બાજુ આને બતાય.
આ આ બે નહીં ખાવા દે.
અમે જમવા આવ્યા હતા ને, તો જેને જમવું તો એ તો કોઈ ઓર્ડર કરવા તૈયાર નહીં, પછી જેને નહીં ખાવું એ ઓર્ડર કરે બધાના. તું બધાના ઓર્ડર કરે ભાઈ? હા,
વાહ વાહ વાહ.
તારું ખાવાનું હા? અચ્છા, આખું મેનુ જ ખાઈ લેવું હોય એમ ને તારા? એટલે કે તને એને તો ઓર્ડર નહીં કર્યું, મેનુ ખાવું હોય.
જમી લીધું. જમીન અત્યારે આપણે જોવા માટે આવ્યા છે થનગનાટની અંદર. તો ચાલો જઈએ. આ રહ્યા પાસ ફેમિલી સાથે. ઘણી બધી પબ્લિક છે આજે, તમે જુઓ તો ઘણું બધું ભરાયેલું છે અહીંયા. જો ડિઝાઇન અહીંયા લગાવેલી છે, જોઈ શકો તમે. અને એના જોડે જ બી અહીંયા ત્રિશુળથી બનાવેલી છે, એ બી ચલો તમને બતાવી દઈએ આપણે. બધા લોકો આ જગ્યાએ ફોટા પડાવી રહ્યા છે. સામે બી સાથિયાની સારી ડિઝાઇન દોરેલી છે, ત્યાં બી ઘણા બધા લોકો ફોટા પડાવે છે. અને અહીંયાથી સામે જગ્યાએ ખાણીપીણી આઈટમો બધી અલગ અલગ જગ્યાએ મળે છે. તો ચલો ત્યાં બી જઈએ. તમે જોઈ શકો છો આ સામે અલગ અલગ ખાણીપીણી આઈટમો બધી ઘણી બધી મળી રહી છે. તો અહીંયા લગભગ ઘણા બધા સ્ટોલ્સ છે અને અહીંયા ઘણી બધી પબ્લિક જમવા નાસ્તો કરવા બેઠી છે, તમે જોઈ શકો છો.
ફરીથી આપણે કલ્ચરમાં જોવા માટે આવી ગયા છે, તો ત્યાં જઈએ. કલ્ચર ફોરમની અંદર મસ્ત અહીંયા ગરબા લગાવેલા છે બહારની સાઈડની અંદર, જોઈ શકો છો. અને આપણે અંદરની ગેટે જઈએ છીએ તો ત્યાં બી સરસ એવું ડેકોરેશન કરેલું છે. તો ચાલો અંદર. સામે લખેલું છે કલ્ચર ફોરમ. જો અહીંયા નીચે નાના નાના ગરબા લગાવેલા છે, ત્યાં સેલ્ફીના ફોટાને બધા લોકો પાડે છે, તમે જોઈ શકો છો. મસ્ત લાઇટિંગ કરેલી છે ઝાડવા ઉપર. અંજો ડાન્સ કરજે.
આપણે થનગનાટ જોયા બાદ કલ્ચરલમાં જોવા આવી ગયા હતા વિથ કપલ, હું, કેતન અને કેતનનો મોટો ભાઈ સંજય, ત્રણે વિથ કપલ જોવા આવી ગયા હતા. તો સરસ મજાનું અહીંયા અત્યારે પ્રોગ્રામ ચાલુ જ છે. આજે તો જોરદાર મોજ થઈ ગઈ. મિત્રના બર્થડે હતો એટલે કેક કાપી, પછી જમવા ગયા, પછી નવરાત્રિ જોવા માટે થનગનાટમાં ગયા, કલ્ચરલમાં ગયા અને હવે ઘેર જતા જતા પછી આઈસ્ક્રીમ, લચ્છીની ને બધાની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. અહીંયા તો અમારી ખુશિયાએ આગવી એટલે એક આઈસ્ક્રીમ લીધી છે, ખુશિયાની મમ્મીએ એક લીધું છે.
અને આપણે લેવાનું. કેતન, શું ખાવું તારે બધું?
બસ આપજો રે આ લચ્છી.
લચ્છી, મારે લચ્છી પીવાની.
આ લચ્છી આપણે કરી દો.
અને સંધ્યા, તારા?
લચ્છી.
લચ્છી. તો અમે ત્રણ જણા લચ્છી વાળા હતા અને આ બધો આઈસ્ક્રીમ વાળો ટાબરિયો. ઋતિકા, તેવું લીધું બેટા?
બતાવી દો.
આઈસ્ક્રીમ તે આઈસ. ચલો, તને આપણે એ જ પૂર્ણ કરી દઈએ તાને.
ચલો,
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.